લખતર વિરમગામ હાઈવે પર બે ટ્રકનો સર્જાયો અકસ્માત. ઊભા રહેલા ડમ્ફર પાછળ અન્ય ડમ્ફરની ટક્કર લાગતા સર્જાયો અકસ્માત. ઊભેલા ડમ્ફરની પાછળ આવતા ડમ્ફરે આગળના ડમ્ફર ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. બંને ટક્કર ટ્રકના આગ ભભૂકી ઉઠી. ઊભેલા ડમ્ફર પાછળ ડમ્ફર ટ્રક લાગતા અકસ્માત સર્જાયો હતો. બંને ડ્રાઈવરનો આબાદ બચાવ. ઊભેલા ડમ્ફર પાછળ ડમ્ફરની ટક્કર તા ટકરાતા બંને ડ્રાઈવરનો આબાદ બચાવ, કંડક્ટરને સામાન્ય ઈજા પહોંચી. અકસ્માતની જાણ રાહદારી દ્વારા એકસો આઠને કરતા એકસો આઠની ટીમ ઘટના સ્થળે દોડી આવી. બંને ડ્રાઈવર ડ્રાઈવરનો આબાદ બચાવ થતાં ઇજાગ્રસ્તને કંડક્ટર ઇજાગ્રસ્તને સારવાર અર્થે ટીબી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. સુરેન્દ્રનગરમાં જિલ્લા જિલ્લા તેમજ લખતર શહેર અને ગ્રામ્ય હાઈવે અને ગ્રામ્ય અકસ્માતોમાં દિવસે દિવસે વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે લખતરથી વિરમગામ હાઈવે ઓળખ અને કડુ વચ્ચે તરફ જઈ રહેલા પથ્થર ભરેલા ડમ્ફર પાછળની આવતા કપચી ભરેલા ડમ્ફરે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને લઈ બંને ડમ્ફરોમાં આગ ભભૂકી ઉઠી હતી. બંને ડમ્ફરના ડ્રાઈવરનો આબાદ બચાવ થવા પામ્યો હતો. મળતી માહિતી મુજબ લખતરથી વિરમગામ તરફ જઈ રહેલે રહેલા પથ્થરના ભરેલા ડમ્ફરની પાછળ કપચી ભરેલા ડમ્ફરે ટક્કર મારતા પથ્થર ભરેલું ડમ્ફર રોડની ખાઈમાં ઉતરી ગયું હતું અને બંને ડમ્ફરોમાં અંદર આગ ભભૂકી ઉઠી હતી, જેમાં બંને ડ્રાઈવરનો આબાદ બચાવ થવા પામ્યો હતો. ઘટનાની જાણ રાહદારી દ્વારા એકસો આઠને અને ફાયર ફાઇટરને ટીમને જાણ કરવામાં આવી હતી, જેમાં એકસો આઠની ટીમ બંને ડ્રાઈવર સહિત સલામત બહાર કાઢવામાં આવ્યા હતા અને કંડક્ટરને હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ફાયર ફાઇટરની ટીમ દ્વારા દક્ષિણ ઝોનના વઢવાણના ફાયર ફાઇટરની ટીમ પ્રવીણભાઈ એચ મકવાણા અને કનુભા આર બારડ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી ગયા હતા અને લાગેલી આગમાં એક કલાકની મહેનત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. ઘટનાની જાણ લખતર પોલીસને થતાં લખતર પોલીસના head constable Valjibhai, constable Jaypalsinh Parmar, constable Mehulbhai Domda ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને હાઈવે ઉપર સર્જાયેલા ટ્રાફિક જામને હળવો કરી ખુલ્લો મૂકવામાં આવ્યો.